પાલનપુરમાં Aadhaar card update કરાવવા લોકોને મુશ્કેલી. જનસેવા કેન્દ્ર ઉપર ટોકન લેવા માટે પડાપડીના દ્રશ્યો સામે આવ્યા. પાલનપુરમાં આધાર અપડેટને લઈને અને લોકો ભોગવી રહ્યા છે મુશ્કેલી. વહીવટી તંત્રની ઘોર બેદરકારી સામે આવી. વહેલી સવારથી જ લોકો કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા. આધાર કેન્દ્ર ખુલતાની સાથે જ ટોકન લેવા માટે લોકોએ કરી પડાપડી. આધાર કાર્ડ અપડેટના કેન્દ્રો વધારવા માટે ઉઠી માંગ.
પાલનપુરમાં Aadhaar card update કરાવવાને લઈ અને લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. પાલનપુરની પોસ્ટ ઓફિસ ખાતે લાંબી લાંબી કતારો જોવા મળી છે. આજે સવારે સાડા નવ કલાકેથી જ લોકોની લાંબી કતારો જોવા મળી હતી. લોકો લાઇનમાં ઊભા રહેવા હાલમાં મજબૂર બન્યા છે. જો કે સરકારી તંત્રના દાવાઓ જે છે તે હાલમાં પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. પાલનપુરની પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આજે સવારથી જ લોકોએ લાંબી કતારો લગાવી હતી. જોકે પોસ્ટ ઓફિસ બહાર મુખ્ય માર્ગ પર પણ લોકોની કતારો જોવા મળી હતી અને લોકો હવે આધાર અપડેટ માટે નવા કેન્દ્ર ઊભા કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.